હઈ, ક્યાં બધી? ક્યાં બધી? ક્યાં બધી? હાલો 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 હાલો, આવું જો. બધી ક્યાં બધી? એટલું ધ્યાન પડી ગયું. હાલો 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 હાલો, આવું મળ્યું. આને જોતા જસ્મીને આવી રીતના માથામાં વીંટી દીધું ને બિચારો એકલો ખીલે આવતો રહ્યો માથે પાણી પીને. હોજો હે, તુફાન કરતા હોજો હે. એમ ના કર, મારતા શીખાડી દે તું. હું હજી વખાણ કરું, એને ગમતું નથી. કાઢી લે, કાઢી લે માથામાંથી. હામટા માલ હોય ને એમાં અમુક હોજા હોય ને અમુક વાયડા હોય. આ તો બિચારો હોજો હે હાવ. કા કા ભૂરા, અડધો ભૂરો ને અડધો કારો ને અડધો કેસરી કલરનો. અને આજે તડકે જઈને બેઠી, એવડો સાયો મૂકીને અને એ તડકે જઈને બેઠી. પછી હમણાં અફવા માંડી. પાણી હે નહીં તો તને ધમારી ઓરી આવતી રે સાંયે. એ ડેટકી, તને કહું તઈ જવાબ એ નથી દેતી અટાણે. તો અટાણમાં આમ પવન ને આવે છે ને ઠંડો ઠંડો, થી વાંધો ના. ઓલી જો જરવાતી નથી. આ એ અમારે ભીહું એવું કવરાવે હાવ. અને આજ છે ને મારા મોટા બાપાને ને એને ખેતરમાં સુફર વાવે છે, તો ત્યાં ગયા મારા પપ્પા. સુફર નહીં, ડીએપી, સોરી, ભૂલાઈ ગયું, ખાતર. મારા પપ્પા ત્યાં ગયા છે. અને અમારા ભૂરી જો ગમાયણ છે ને ખીલા સુધી પુગાડવાનું છે, કડા સુધી. યો મરી ગયું ફાડે જમાયણો.
देखा आपने लापरवाही का नतीजा है।
જે પાસે જાય ને તો ફૂફાડા મારે હાવ. જોતા હવે જા ને પાછી. અને મીંદડીની જો કઈ અહીં સ્પેશિયલ જગ્યા છે, ઈંડોરા હેઠે જ આવીને હુવે. મિની, એ મિની, અહીં કાં હુતી? જો આ ખેતરમાં ટ્રેક્ટર હાલે, આ જસ્મીન આડો આવી ગયો. જો ઝાડવું હે ને દેખાય, 5x zoom માર્યું ને તો એ માંડ માંડ દેખાય ને હલબલે હાવ. ઝૂમ કરીને એટલે બહુ વિડીયો હલબલે. જો રહ્યું ટ્રેક્ટર હાલે, દેખાતું હોય તો કમેન્ટમાં કહેજો. ને વવાય છે ખાતર. જયદીપ હમણાં ગયો ચા લઈને. અને અહીંયા હાલે છે ભેહું બાંધવાનું. કેટલું છેટું હે જો એ ખેતર.
અને મારી મમ્મી રોટલીને રોટલા બનાવે ને મારે બનાવવાને ભરેલ રીંગણાનું શાક. તો બપોરે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જડ્યો. મારી મમ્મી રૂ વીણતી લાગે નહીં. અને બપોરાની તૈયારી થઈ ગઈ છે. જો આ કાટ મોરાઈ ગયું છે, રોટલી ને રોટલા અને આમાં છે ભરેલા રીંગણાનું શાક વિથ બટેકા, એટલે કે બટેકાવાળું મસ્તીનું શાક છે. ચાલો હવે હું તો ઝટઝટ ખાઈ લઉં, મને લાગી ભૂખ અને ઓલા બધાને હજી કંઈ ખાવીએ. જો હજી દીધા કોગરા કરે, આપણે ખાઈ લઈએ, ભૂખ લાગી છે. અને પછી મારે એડિટિંગ.
રીંગણાનું શાક હતું, આજ ધોરા રીંગણાનું શાક છે.
કારા ઢોરા.
અને હજી મારે
કાળી કાળી દેખાય મમ્મી.
ડુંગળી મોરવાની બાકી છે હજી મારે.
ડુંગળી મોરવાની બાકી છે ને કાચું તો મોરાઈ ગયું ના.
આ સુંદડી લાય અને આ લોહી નાખ ભાણા.
હાલો, કામ ચીંધાઈ ગયું, આપણે કામ મંડી કરવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ લીલા નારિયેળ લઈને બેસી ગઈ બેન.
મને ફોડતા નથી આવડતું.
એને તોડતા ના આવડે.
આ દાંતેડું હે ને આમ કરીને આમ તો હાલતું નથી, જાવ.
જો ઈ નારિયેળ તો કપાવવું હોય તો કપાશે એટલા.
હાથ કપાઈ જાય.
તો મેં ચોખ્ખું કહી દીધું, જો હાથમાં લગાડ્યું તો હું સુલાનું કરી નહીં. આપણે પ્રથમ વાદો કરી લીધો અને ઈ મંડાણી છે, હવે શું કરે અને કેવી રીતે
હાથમાં ખાટલો લાગ્યો.
કેવી રીતે કરે હવે આપણે હે ને. અને માણા ના કે જો આ લીલા નારિયેળમાં હે ને બુદ્ધિ દોડાવવી પડે તો એના સોટલા ઉખડે.
આખા સોટલા ના ઉખાડવાના હોય.
હાથમાં ના લાગે હો.
આખા ના ઉખેડો તો ખાધો કેમ નારિયેળ?
નકર હું ભીહું નહીં દઈ દઉં. જો આ ડિસમિસથી કાઢે એ હમણાં નારિયેળના સોટલા, પાંચ સોટલા કાઢીએ ને એટલે નારિયેળ ચોખ્ખું થઈ જાય.
હા, મારા માસી ત્યાંથી આવ્યા.
અહીંયા ટેસ્ટ ટેસ્ટ ચાલે.
ત્યાંથી આવ્યા ને?
હવે કે કીનું નારિયેળ મોર સોટલા કાઢે એ આપણે જોવું.
એ તો હું જ કાઢી.
લગાડાય લગાડાય હો, કવાડો લઈ જા એ.
તો નારિયેળનું પાણી બધું નીકળી જાય, ધૂળ ઉડે.
એમ ના નારિયેળનું પાણી ના નીકળે, ખાલી સાઈડમાંથી જ કુવાડો મારવાનું હોય. લઈ જા.
ના, હું નહીં લઉં. હું આનથી જ કાઢી.
7 વાગે, 7 વાગ્યે તો સોટલા નહીં નીકળી રહ્યો.
હવે અહીં માથેથી જ જરાક કાઢું.
પછી એક કામ કરજે.
પછી પાણી પી જાઉં સીંડું કરી.
પછી હું તને હે ને આઈડિયો દઉં.
પછી બે ફાટા કરી દેજો. ધૂળ તો જો ઉડે.
એક કામ કર, એ ટોપકું તોડી નાખ અને નારિયેળ દેખાય ને એટલે સીંડું કરી નાખજે એમાં.
મને ખબર છે, એવું જ
ડિસમિસથી. છે પાણી કે છે કે રોગું છે?
છે પાણી તો હે.
હા, તો સીંડું કરી નાખજે.
આખું ભર્યું.
હા, તો સીંડું કરી અને પછી કાઢ લે પાણી. પછી તેને જરૂર ક્યાં છે?
કાલ મારી મમ્મી મને લઈ જાય શોપિંગ કરવા. હા મમ્મી? આ વિડીયો મૂકા હે ને તાતા જો ગયો હું ને તો તા વિડીયો મૂકા હે ને તમે આવતી રહ્યો હું પાછી જા હું તોની વાત છે. ચોમાસા મોર થોડુંક લેવાનું છે ને આપણે શું કહે પીણા કપડાનું કરવાનું છે ને. પરવાની તૈયારી અવારથી થાય છે. પછી પરવા લેતા આવીએ નહીં રવિવાળો હતી.
અડધું એમનેમ કાઢ.
વાહ જસ્મીન વાહ, હું તારી કારીગરાઈ છે ભાઈ, વાહ કારીગર વાહ. જો ઓને બે સોટલા ઉખાડતા હતા,
મને એમ કદાચ કારીગર
મારે ભીહું દોવી.
પણ એમની 7 વાગ્યા સુધી ટેસ્ટ ટેસ્ટ કરી રાખીએ દાંતણું લઈને.
એને આવડે કાઢતા ને.
<laughs> આખો ધ્રુજવા માંડ્યો. <laughs> પણ એ નારિયેલ કાઢ્યો પર ઈ કે હેલ્મેટ બનાવો ને કઈ મોટી વાત નથી.
હમણાં ટોપી પહેરાવું.
અને એ શાંતિથી બેસી રહ્યો હેલ્મેટ પહેરીને.
ઉડાડ નહીં ને
એ કે હેલ્મેટ પહેરીને તો સુરક્ષિત રહીને માથામાં કોઈ જફા ના થાય.
શરૂ.
<laughs> ઈલાજો દાંતણું લગાવી દે તો દાંતણું હેલ્મેટ.
દાંતણ દાંતણ સટકે ને તો કે માથામાં ના આવે એમ.
હા, એટલે એ હે ને સેતી ગયો.
શેરું દઉં
હા, એ
એ ના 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 ના, શેરું ના દેજે.
જો હવે એ હવે
રોગે રોગે ઈ બટકા ભર્યા રાખે.
ઊંચો ટાંકો.
ઓલા ને જો દીધું તો હવે ધીંગા એ ધીંગાણું બાપા મારી.
એથી પકડી લીધું ખાવ. ઈ કે નહીં કે મને જાણે શું દીધું, કાચબો દઈ દીધું.
હવે એ નારિયેળનું સોટલું હે ને વીખીએ, એને એમ થાય કે મારા પાસે શું આવ્યું.
હાલ હાલ મોડું.
હા હાલો હાલો, નારિયેળ ખાઈ લ્યો નિરાંતે. અને જો ભીં વાઈટ જોવે છે ભૂરી. હાલો મારે ભૂરી દોવા જવું છે. કંઈક બેઠા ને કંઈક ઊભા ને જો દોવાનો ટાઈમ થઈ ગયો મારે. આને એક ઓલો નારિયેળનો દડો દેખાઈ જાય ને જો ધૂળ ઉડેથી ઝડપ કર.
બીજું કોઈ ધૂળતા જો ઉડે, આખી ભરાઈ રહી, નથી દેખાતું.
એ ઈલા તું લગાડે હાજે એવી મને બીક છે તારી ડીશ.
હાલો તો જો રોટલા ઘડાઈ ગયા ને તાવડી જો દાંત કાઢે. બધા એમ કહેતા હોય કે કહેવત છે તાવડી દાંત કાઢે ને તો મહેમાન આવે. આપણે જોઈએ કોણ મહેમાન આવે તો તાવડી.